નમસ્કાર, સ્વાગત છે આપનું Arvalli Samacharમાં EVENING BULLETIN સાથે હું છું રીટા. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી.
ગુજરાતમાં લસણના ભાવ ચાર ગણા થયા, વેપારીઓના ગજવા ભરાયા, ગૃહિણીઓનું બજેટ બગડ્યું. ઓલ ઇન્ડિયા એથ્લેટિક્સ અને વેસ્ટ ઝોન સ્પર્ધાની તૈયારી, પાટણ યુનિવર્સિટી ખાતે બે દિવસીય ટ્રાયલ સ્પર્ધા યોજાઈ. હવે આડેધડ વાહનો પાર્ક કરતા ચેતજો, રાજકોટના તમામ ઓવરબ્રિજ નીચે ફૂડ કોર્ટ પાર્કિંગની વ્યવસ્થા કરાશે. ભવ્ય આતિશબાજી સાથે લેસર શો પચીસથી એકત્રીસ ડિસેમ્બર, કાંકરિયા કાર્નિવલ, એક લાખથી વધુ લોકો પર ડ્રોનથી સર્વેલન્સ. રાજકોટમાં જણસીની આવક વધી, માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતો મગફળી, મરચા, કપાસ લઈને પહોંચ્યા, વાહનોની પાંચ કિલોમીટર લાંબી લાઈનો લાગી.
બનાસકાંઠાથી સમાચાર. દિયોદર તાલુકા પંચાયતના કર્મચારીનો વિડીયો વાયરલ થયો છે. મનરેગા શાખાની ચાલુ ઓફિસ સમયમાં મહાશય પગ પર પગ ચડાવી મોબાઈલમાં મસ્ત જોવા મળ્યા છે. સરકારી ઓફિસોમાં બાબુઓ કામના સમયે બિંદાસ્ત મૂડમાં જોવા મળ્યા તે તેવો વિડીયો વાયરલ થયો છે. તો દિયોદર તાલુકા પંચાયત કચેરીનો વિડીયો વાયરલ થયો છે. મનરેગા શાખાના ટેકનિકલ એન્જિનિયર ઓફિસની કામગીરી છોડી મોબાઈલમાં વ્યસ્ત જોવા મળ્યા. તો દિયોદર તાલુકા પંચાયતના મનરેગા શાખાના કર્મચારીની ઘોર બેદરકારી સામે આવી છે. તો દિયોદર તાલુકા પંચાયતના કર્મચારીનો વિડીયો વાયરલ થયો છે. મનરેગા શાખાની ચાલુ ઓફિસ સમયમાં મહાશય પગ ઉપર પગ ચડાવી મોબાઈલમાં મસ્ત જોવા મળ્યા. તો સરકારી ઓફિસોમાં બાબુઓ કામના સમયે બિંદાસ્ત મૂડમાં જોવા મળ્યા છે. દિયોદર તાલુકા પંચાયત કચેરીનો વિડીયો વાયરલ થયો છે. તો મનરેગા શાખાના ટેકનિકલ એન્જિનિયર ઓફિસની કામગીરી છોડી મોબાઈલમાં વ્યસ્ત જોવા મળ્યા. તો દિયોદર તાલુકા પંચાયતના મનરેગા શાખાના કર્મચારીની ઘોર બેદરકારી સામે આવી છે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો ડુંગળી બાદ હવે લસણના ભાવમાં તોતિંગ વધારો થયો છે. કમોસમી વરસાદના લીધે લસણના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. લસણના ભાવમાં વધારો થતાં સ્થાનિક બજારોમાં વેચાણમાં ઘટાડો જોવા મળ્યો છે. એક કિલો લસણ લેનાર ગ્રાહક હાલમાં સોથી બસો ગ્રામ લસણની ખરીદી કરી કામ ચલાવી રહ્યા છે. હાલ સ્થિતિ એવી છે કે સ્થાનિક માર્કેટમાં લસણના એક કિલોના રૂપિયા ત્રણસોથી ચારસો સુધી ભાવ પહોંચ્યા છે. લસણના ભાવ વધતા ગૃહિણીઓનું બજેટ ખોરવાયું છે. ચાલુ ઉઘડતી રવિ સિઝનનો ડુંગળીના ખેડૂતો માટે સારી હતી અને મણનો ભાવ સાતસોથી આઠસો માર્કેટ યાર્ડમાં મળતો હતો, પરંતુ સરકારે ડુંગળીની નિકાસ ઉપર પ્રતિબંધ મૂકતા ભાવ હાલ એકસો પચાસ રૂપિયાથી એ નીચો જતા ખેડૂતો મુશ્કેલીમાં મુકાયા છે. ખેડૂતોને ઉત્પાદન ખર્ચ પણ મળ્યો નથી. સરકારના નિકાસ પ્રતિબંધની વિપરીત અસર રાજ્યના અંદાજે સિત્તેર હજારથી વધુ ખેડૂતોને થઈ છે. તો બીજી તરફ સરકારની મનસા મુજબ છૂટકમાં ડુંગળીના ભાવમાં કડાકો બોલ્યો છે. પાટણ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી ખાતે યુનિવર્સિટી સંલગ્ન કોલેજોના ખેલાડીઓના ઓલ ઇન્ડિયા એથ્લેટિક્સ બહેનો માટે અને વેસ્ટ ઝોન ભાઈઓ માટે સ્પર્ધા માટે છવ્વીસથી ઓગણત્રીસ ડિસેમ્બરે યોજાવાની છે, જેને લઈ યુનિસ્પોર્ટ સંકુલ ખાતે બે દિવસીય ટ્રાયલ સ્પર્ધા યોજાઈ હતી. ઓગણીસ ખેલાડીઓની માપદંડો સાથે પસંદગી કરવામાં આવી હતી, જેને લઈ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના સંલગ્ન કોલેજ ભાઈઓ બહેનો ખેલાડીઓ માટે યુનિવર્સિટીએ નક્કી કરેલ માપદંડોમાં આવતા એકસો પંચાણું સંલગ્ન કોલેજોએ એન્ટ્રી મોકલી હતી. રાજકોટ શહેરની ટ્રાફિક સમસ્યા હલ કરવા માટે મનપા દ્વારા નવી પાર્કિંગ પોલિસી જાહેર કરવામાં આવી છે, જેમાં શહેરના તમામ ઓવરબ્રિજની નીચે વિવિધ સ્થળોએ પાર્કિંગની વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. જો કે આ સુવિધા પે એન્ડ પાર્કની હોવાથી અહીં વાહન પાર્ક કરવા માટે રૂપિયા પાંચથી રૂપિયા એકસો વીસ સુધીનું ભાડું લોકોએ ચૂકવવું પડશે, જેમાં ત્રણ કલાકથી ચોવીસ કલાક સુધી વાહન પાર્ક કરવાની વ્યવસ્થા ગોઠવવામાં આવી રહી છે. સાથે સાથે નવા બનેલા બ્રિજ નીચે ફૂડ કોર્ટ પણ ઊભી કરવામાં આવનાર છે. વર્ષના અંતમાં યોજાતો અમદાવાદના સૌથી મોટા કાર્નિવલ એવા કાંકરિયા કાર્નિવલનો પચીસ ડિસેમ્બરથી એકત્રીસ ડિસેમ્બર સુધી કાંકરિયા લેકફ્રન્ટ ખાતે યોજાવાનો છે. કાંકરિયા કાર્નિવલમાં રોજના એક લાખથી વધુ લોકો આવતા હોય છે. કાંકરિયા પરિસરમાં ડ્રોનથી સર્વેલન્સ કરવામાં આવશે. અંદાજે એક કિલોમીટર જેટલા વિસ્તારમાં ડ્રોનથી સર્વેલન્સ કરી ચાંપતી નજર નાખવામાં આવશે. કાંકરિયા કાર્નિવલ દરમિયાન રાત્રે ભવ્ય આતશબાજી અને લેસર શો યોજવામાં આવનાર છે. આખું કાંકરિયા પરિસર રંગબેરંગી લાઇટિંગથી શણગારવામાં આવશે.
વીર નર્મદ યુનિવર્સિટીની મળેલી એકેડેમિક કાઉન્સિલની બેઠકમાં ફોરેન લેંગ્વેજના દસ અભ્યાસક્રમો શરૂ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. બોર્સના ઉદ્ઘાટન પ્રસંગે પ્રધાનમંત્રી મોદીએ વૈશ્વિક સ્તરના વ્યાપાર અને વિનિમયને ધ્યાને લઈ નર્મદ યુનિવર્સિટીમાં લેંગ્વેજ એન્ટરપ્રિટરના કોર્સ શરૂ કરવા સૂચન કર્યું હતું. આ સૂચન બાદ કુલપતિએ તાબડતોડ એકેડેમિક કાઉન્સિલની બેઠક બોલાવી હતી. આ બેઠકમાં અલગ અલગ દસ જેટલા દેશની લેંગ્વેજના સર્ટિફિકેટ કોર્સ શરૂ કરવા માટેનો નિર્ણય લેવામાં આવ્યો છે. માર્કેટ યાર્ડમાં લગ્નગાળો પૂરો થતાં વિવિધ જણસીની આવકમાં વધારો થયો છે, જેમાં મોટી સંખ્યામાં ખેડૂતો મગફળી, મરચા, કપાસ વગેરે લઈને પહોંચતા હાઈવે પર માલ ભરેલા વાહનોની પાંચ કિલોમીટર લાંબી લાઈનો જોવા મળી હતી. રાજકોટ સૌરાષ્ટ્રમાં ખરીફ સિઝન તો ત્રણેક માસથી શરૂ થઈ ગઈ હતી, પરંતુ હવામાન, માવઠા અને તહેવારો તથા છેલ્લે ચિકાર લગ્નગાળાને કારણે જામતી ન હતી. ત્યારે ખેડૂતોએ હવે માલ વેચવાની લાઈનો લગાવવાનું શરૂ કર્યું હોય તેમ ખરીફ ચીજોની આવક વધી છે. સમાચારોમાં આગળ વાત કરીએ તો પૂર્વ મધ્ય અરબી સમુદ્રમાં લો પ્રેશર સર્જાયું છે, જેના પરિણામે વાતાવરણમાં જોરદાર પલટો આવ્યો છે. હજુ બે દિવસ પવનની ગતિ અને વાતાવરણ અંશતઃ વાદળછાયું રહેશે. વધુ સપ્તાહમાં તાપમાનમાં ભારે ઉથલપાથલ રહી હતી, પરંતુ રવિવારથી હવામાન પલટાયું છે. આ દરમિયાન પૂર્વ મધ્ય અરબી સમુદ્રમાં લો પ્રેશર સર્જાતા પવનની ગતિ વધવા પામી છે, જેની સીધી અસર જીવન જીવન પર થઈ રહી છે. જોકે પવનને કારણે તાપમાનમાં ધરખમ વધારો થયો છે. હવામાન વિભાગના ડાયરેક્ટર ડોક્ટર મનોરમા મોહંતીએ જણાવ્યું છે કે આગામી પાંચ દિવસ ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્રમાં હળવા વરસાદ આવી શકે છે, તો પોરબંદર, અમરેલી, રાજકોટ, દ્વારકામાં હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. અરબ સાગરથી પવન ભેજ લઈને આવતો હોવાથી આ જિલ્લાઓમાં હળવાથી મધ્યમ વરસાદની શક્યતાઓ છે, તો આગામી ચોવીસ કલાકમાં વરસાદ પડી શકે છે. બીજી તરફ નજર કરીએ તો ગુજરાતમાં ઠંડીનો માહોલ જામ્યો છે. અગિયાર પોઈન્ટ બે ડિગ્રી સાથે નલિયા રાજ્યનું સૌથી ઠંડુ શહેર બન્યું છે. અમદાવાદમાં પંદર પોઈન્ટ પાંચ ડિગ્રી તાપમાન નોંધાયું છે, તો કેશોદમાં ચૌદ પોઈન્ટ પાંચ, જ્યારે રાજકોટમાં પંદર ડિગ્રી તાપમાન જોવા મળ્યું. ડીસામાં તેર પોઈન્ટ ચાર, જ્યારે વડોદરામાં ચૌદ ડિગ્રી તાપમાન નોંધાયું છે, તો ભુજમાં તેર પોઈન્ટ નવ ડિગ્રીએ તાપમાન પહોંચ્યું. તો એક અઠવાડિયા સુધી હજુ સુધી રાજ્યમાં ઠંડીની હવામાન વિભાગની આગાહી કરવામાં આવેલ છે. સોના અને ચાંદીના ભાવમાં આજે ભારે ઘટાડો જોવા મળી રહ્યો છે. વિદેશી બજારોમાં બુલિયન માર્કેટમાં પણ સસ્તી છે. આ અગાઉ ગત અઠવાડિયે સોના અને ચાંદીમાં રિકવરી જોવા મળી હતી. નવસો નવ્વાણું પ્યોરિટીવાળું દસ ગ્રામ સોનું આજે ચારસો પંચાણું રૂપિયા ગગડીને એકસઠ હજાર આઠસો બોતેરના સ્તરે જતું રહ્યું, જ્યારે નવસો સોળ પ્યોરિટીવાળું દસ ગ્રામ ગોલ્ડ ચારસો ત્રેપન રૂપિયા તૂટીને છપ્પન હજાર છસો પંચોતેર રૂપિયાના સ્તરે પહોંચી ગયું છે. ચાંદી પણ સસ્તી થઈ છે, જેમાં પ્રતિ કિલોએ પાંચસો નવ્વાણું રૂપિયા ભાવ તૂટીને તોતેર હજાર છસો ચુમ્મોતેર રૂપિયા પર જોવા મળી રહી છે. તો આ સાથે જ ઇવનિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.